જીસીઈઆરટી દ્વારા રાજ્યના શિક્ષકોના કૌશલ્ય વિકાસ માટે મહત્વપૂર્ણ તાલીમ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ માસ્ટર ટ્રેનર તાલીમનો હેતુ શિક્ષકોને શારીરિક શિક્ષણ, વિદ્યાર્થીઓ માટે આનંદદાયી શનિવાર, યોગ અને ભારતની પરંપરાગત રમતોના શિક્ષણમાં નિપુણ બનાવવાનો છે. રાજકોટમાં તાલીમનો પ્રારંભ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ખાતે થયો છે, જે ગુરુવાર સુધી ચાલશે. આ તાલીમમાં રાજકોટ જિલ્લામાંથી પસંદ કરાયેલા 75 શિક્ષકો ભાગ લઈ રહ્યા છે. આ શિક્ષકો માસ્ટર ટ્રેનર તરીકેની તાલીમ પૂર્ણ કર્યા બાદ તાલુકા કક્ષાએ અન્ય શિક્ષકોને તાલીમબદ્ધ કરશે.
મારું નામ ડૉક્ટર હેમાંગી તેરૈયા, હું અહીંયા લેક્ચરર છું જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનમાં. અત્યારે શારીરિક શિક્ષણ મેઇન વિષય છે, યોગ છે અને સાથે સંગીત છે અને ચિત્ર પણ છે. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન રાજકોટ દ્વારા અત્યારે દરેક તાલુકામાંથી શાળાની સંખ્યા દીઠ ક્યાંયથી 3, ક્યાંયથી 9, ક્યાંય 6, એ રીતે શાળાની સંખ્યા દીઠ અત્યારે શિક્ષકો બોલાવ્યા છે, જેને માસ્ટર ટ્રેનરની તાલીમ અહીંયા આપી રહ્યા છે. જે માસ્ટર ટ્રેનરને બોટાદ ખાતે કેઆરપી તાલીમ આપણા રાજકોટ જિલ્લાના 6 શિક્ષકો લઈને આવેલા છે, એ લોકો અત્યારે કન્ટિન્યુ એમને તાલીમ આપે છે. એ તાલીમ અહીંયા 3 દિવસ માસ્ટર ટ્રેનર્સની પૂરી થશે પછી દરેક તાલુકામાં દરેક સ્કૂલ દીઠ એક એક શિક્ષકને પોતપોતાના તાલુકામાં જઈને આ માસ્ટર ટ્રેનર્સ છે એ તાલીમ આપવાના છે. અને આ રીતે જે આ તાલીમ છે એનું આયોજન આ સમગ્ર રાજ્યમાં 16, 17 અને 18 એક સાથે થઈ રહેવા જઈ રહ્યું છે.
મારું નામ પરમાર શૈલેષભાઈ છે. હું સીઆરસી કોઓર્ડિનેટર, બામણબોર, રાજકોટ તાલુકો. હવે અહીંયા અત્યારે સરસ મજાનો જે ધોરણ 1થી 8માં શારીરિક શિક્ષણ વિષય છે, એના અંતર્ગત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વતી અહીંથી અમારું આયોજન છે, તાલીમ આપે છે. અને અહીંથી બધા જે છે ને અલગ અલગ તાલુકામાંથી શિક્ષકો આવ્યા છે, એમટી તરીકે આવ્યા છે. જે એનો રોલ એમટીસનો છે. એ હવે બધી અહીંથી જે એક્ટિવિટી શીખવાડવામાં આવશે એનું ફોલો લઈ અને સીધું તાલુકામાં એને અમે દરેક શિક્ષકોને ટ્રેનિંગ આપશું અને તાલુકા લેવલે એનું આયોજન અલગથી કરવામાં આવશે. બાળકોને જે આપણે કહીએ ને એક્ટિવિટી બેઝ લર્નિંગ, જેમાં સંગીત, પછી સાથે સાથે રમતો, એ સાથે યોગ જે ખૂબ જ અત્યારે જરૂરી છે, એને પ્રોપર ગાઈડ મળી રહે, ગાઈડન્સ મળી રહે એ માટેનું ખૂબ સુંદર આયોજન અહીંયા થયેલું છે અને જેનો સીધો ફાયદો બાળકો સુધી થાય એ માટે અમે બધા કાર્યરત છીએ. દર વખત શું હોય છે કે યોગની સિંગલ વિષયની તાલીમ હોય છે અને આજુ વખતની જે તાલીમ છે એની અંદર યોગ સાથે સંગીત અને દેશી રમતો આ બધું જ વણી લીધું છે.